વડતાલ ધામમાં પ્રગટ વિરાજમાન આપણા સૌના આરાધ્ય શ્રી હરિકૃષ્ણ મહારાજ શ્રી લક્ષ્મીનારાયણ દેવ શ્રી રાધાકૃષ્ણ દેવ શ્રી ધરમદેવ ભક્તિમાતા વાસુદેવના પાવન સાનિધ્યથી આજે મહાસુદ્ધ પંચમી શ્રી વસંત પંચમી નો એક પવિત્ર પર્વ ત્યારે આજના પર્વે આપણા વડતાલ ધામ આપણા મુખ્ય કોઠારી સ્વામી ડોક્ટર શ્રી સંતવલ્લભ સ્વામીજી અને જ્ઞાનબાગના આપણા પાર્શોદ્વરીય સ્વામી લાલજી ભગતજી આમના દ્વારા એક એવો પ્રયાસ સરસ મજાનો કરવામાં આવી રહ્યો છે કે કુલવૃક્ષ નામક એક સંસ્થા દ્વારા ગુજરાત ખાતે આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ આશ્રિતોનું ખાસ કરીને વંશાવલી એક નિર્મિત થાય કે જેમાં આપણા શાસ્ત્રોની અંદર આપણા વડીલોના પૂર્વજોના જે કઈ નામ અભિધાન હોય તેની પરંપરામાં વર્તમાન સમયમાં જે ભક્તજનો આજની તારીખમાં હોય તો એમની નામાવલી એમના પૂર્વજોનો આખી વંશાવલી જો આપણને પ્રાપ્ત થાય તેના કારણે આવનારા વર્ષોમાં આપણા મૂળ સ્વામિનારાયણ સંપ્રદાય વતી ખૂબ સારું કામ થાય આના માટે પાર્શ્વદ્વરીય શ્રી લાલજી ભગતજીનો ખૂબ સારો પ્રયાસ છે આપણા શ્રી જીગ્નેશભાઈ જીગ્નેશભાઈનો ખૂબ સારો પ્રયાસ છે આપણા જીગાભાઈનો આપણા ઘોટારી સ્વામીનો આપણા બધા સંતોનો તો વાત વિશેષપણે પ્રસંગોમાં કરીશું પણ અત્યારે ખાસ કરીને એવી મારી સૌને ભલામણ છે કે વધુને વધુ સંખ્યામાં આપણે આનો લાભ લઈએ આપણા પૂર્વજોનો આપણા વડીલોનું આમાં વંશાવલીમાં નામ ઉમેરાવીએ એટલું ખાસ મારી ભલામણ છે ભગવાન સ્વામિનારાયણ સ્વામિનારાયણ સંપ્રદાય નું અને આજે સ્વામિનારાયણ ભગવાન સ્વ હસ્તે લિખિત શિક્ષાપત્રી ની આજે જયંતિ છે એકસો નવ્વાણું વર્ષ પૂર્ણ થયા એ દિવસે સત્સંગ વંશાવલીની વડતાલ મંદિર વડતાલ ધામથી આજથી તેની સ્ટાર્ટ કરવામાં આવ્યું આજના દિવસે સત્સંગ વંશાલીની જરૂરિયાત એટલે પડી કે ઇતિહાસ એનો જ વંચાય છે જેનો લખાયો છે જ્યારે સંપ્રદાયની અંદર જ્યારે ભવિષ્યની અંદર આજે મહાકુંભનો પણ પર્વ ચાલી રહ્યો છે આ વર્ષની અંદર ત્યારે કુંભની અંદર પણ ભવ્ય જે સંતો ભેગા થઈ અને મહામંડલેશ્વર દ્વારા પણ ફૂલ વૃક્ષ જેવી એક ડિજિટલ પ્લેટફોર્મથી ઊભી થઈ રહેલી ભવિષ્ય માટેની એક ચેનલ અને તેના ભાગરૂપે આજે વડતાલ મંદિરની અંદર સત્સંગ વંશાવલીની જ્યારે શરૂઆત થઈ છે ત્યારે જે સત્સંગીઓ સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડેલા છે તેના ભવિષ્ય માટેના સંરક્ષણ થાય અને તેમની વંશાવલી વંશવેલો કાયમ આગળ ભગવાનનું નામ તેની સાથે જોડેલું રહે એ માટે એક આજે એક પ્રયાસ ચાલુ થયો છે વર્ષો સુધી આ જગ્યાએ જે તે સત્સંગીઓ આવે તેમના વંશ અને તેમના ભવિષ્યના તમામ સંકલ્પો સંપૂર્ણપણે લખાય તેવી વ્યવસ્થા આજે મંદિરમાં કરવામાં આવી છે આજે સંપ્રદાયના આચાર્ય એક હજાર આઠ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ ના સ્વ હસ્તે આ શરૂઆત કરવામાં આવી છે અને આવનાર દિવસોની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયના જે મૂળ સિદ્ધાંત સાથે જોડાયેલા જે સત્સંગીઓ છે તેની વંશાવલી આજથી વડતા સ્વામિનારાયણ મંદિરમાં લખાશે